નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘરમાં રોકડ રાખવી એ ગુનો નથી, પરંતુ જ્યારે કરવેરા નિયમોની વાત આવે છે ત્યારે થોડીક બેદરકારી તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. તમારી પાસે ઘરમાં 10 લાખ રૂપિયા હોય કે 1 કરોડ રૂપિયા, જો તમે તેનો સ્ત્રોત જણાવી શકાતા નથી તો આવકવેરા વિભાગ તેને અઘોષિત આવક ગણી શકે છે. તમે ઘણીવાર જોયું અને સમાચારમાં વાંચ્યું હશે કે જ્યારે નોકરિયાતો, રાજકારણીઓ, ઉદ્યોગપતિના ઘરે દરોડા પાડવામાં આવે છે ત્યારે ઘણીવાર ઘણી બધી રોકડ જપ્ત કરવામાં આવે છે અને જો તેનો રેકોર્ડ ન હોય તો પૈસા જપ્ત કરવાની સાથે ભારે દંડ અને ધરપકડ પણ કરવામાં આવે છે. બેંકમાં એકસાથે 50,000થી વધુ રોકડ જમા કરાવવા અથવા ઉપાડવા માટે પાન નંબર આપવો ફરજિયાત છે. જો તમે છેલ્લા 3 વર્ષથી આઈટીઆર ફાઇલ કર્યું નથી અને 20 લાખથી વધુ રોકડ ઉપાડી છે તો 2% ટીડીએસ ચૂકવવો પડશે અને 1 કરોડથી વધુ ઉપાડ પર 5% ટીડીએસ ચૂકવવો પડશે. આઈટીઆર ફાઇલ કરાવવા માટે મર્યાદિત 1 કરોડ છે. આવકવેરા વિભાગ સ્ત્રોત વિનાની રોકડને અઘોષિત આવક માને છે, જેના પર દંડ કરનાર અને ટીડીએસ વસૂલ કરી શકાય છે અને તપાસ અલગ છે. હંમેશા સ્ત્રોતનો પુરાવો રાખો, બેંક સ્ટેટમેન્ટ અને વ્યવહારની વિગતો સાચવો, સમયસર આઈટીઆર રિટર્ન ફાઇલ કરો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.